નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, આજે આપણે ભણવા જઈ રહ્યા છીએ ધોરણ 10 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 3 ધાતુ અને અધાતુઓનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરું જોવાનો છે. પસંદ આવે તો લાઈક પણ કરવાનું. તમે જોઈ શકો છો મિત્રો એ થંબનેલની અંદર, બરાબર છે, આપણે શું ભણવાના છીએ. તો પ્રશ્ન નંબર 1 તમારી સ્ક્રીન ઉપર આવી ગયો છે બાળકો, કે નીચેના પ્રશ્નના માગ્યા મુજબ ઉત્તર આપો. નીચેના પૈકી કઈ જોડ વિસ્થાપન પ્રક્રિયાઓ આપે છે? તો કોણ આપે છે? AgNO3 નું દ્રાવણ અને કોપર ધાતુ, બરાબર છે. ત્યારબાદ નીચેના પૈકી કઈ પદ્ધતિ લોખંડની સાંતળવાની તવી ને કાટ લાગવાને અટકાવી શકે છે? તો ઝીંકનું સ્તર લગાવવાથી. શું આવશે? ઝીંકનું સ્તર લગાવવાથી. ત્યારે થોડા આગળ વધીશું. એક તત્વ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી ઊંચું ગલનબિંદુ ધરાવતું સંયોજન આપે છે. આ સંયોજન પાણીમાં પણ દ્રાવ્ય છે. આ તત્વ ખાલી જગ્યા હોઈ શકે, તો આ તત્વ છે કેલ્શિયમ. મિત્રો, આવું પણ લખેલું હોઈ શકે છે, બરાબર. શું છે? કેલ્શિયમ. કાટ પદાર્થના ડબ્બા પર ટીન નું સ્તર લાગે છે કે નહીં તે ઝીંકનું, કારણ કે ઝીંક એ ટીન કરતા વધુ સક્રિય છે. ઝીંક એ ટીન કરતા વધુ સક્રિય છે. તમને એક હથોડી, બેટરી ને ગોળો, તાર અને સ્વિચ આપેલા છે. નંબર 1 છે, તમે તેમના ધાતુઓ અને આ ધાતુઓ વચ્ચે ભેદ પારખવાની કેવી રીતે ઉપયોગ કરી શકશો? તો ધાતુઓ ટીપવાના નો ગુણધર્મ ધરાવે છે, ત્યારે આ ધાતુ ટીપવાનો ગુણધર્મ ધરાવતા નથી, જે હથોડી વડે ટીપીને નક્કી કરી શકાય છે. બેટરી છે, ગોળો છે, તાર છે, સ્વિચને જોડી એક વિદ્યુત છે પરિપથ બનાવી શકાય, જેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય તે ધાતુ અને જેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર ન થાય તે અધાતુ કહેવાય છે. ધાતુઓ અને આ ધાતુઓ વચ્ચેના પરખની કસોટીના ઉપયોગિતાનું મૂલ્યાંકન કરો. તો ધાતુઓ ટીપાઉપણાનો ગુણધર્મ ધરાવે છે, અધાતુ ટીપાઉપણાનો ગુણધર્મ ધરાવતા નથી. ધાતુઓ સુવાહક છે, ત્યારે આ ધાતુઓ વિદ્યુતના સુવાહક નથી. ઉભયગુણી ઓક્સાઇડ એટલે શું? ઉભયગુણી ઓક્સાઇડના બે ઉદાહરણ આપો. ધાતુના જે ઓક્સાઇડ એસિડને બેઝ સાથે પ્રક્રિયા કરી ક્ષાર અને પાણી આપે છે તેવા ઓક્સાઇડને ઉભયગુણી ઓક્સાઇડ કહેવાય છે. Al2O3 અને ઝીંક ઓક્સાઇડ એવી બે ધાતુઓ જે મંદ એસિડમાંથી હાઇડ્રોજનનું વિસ્થાપન કરશે અને બે ધાતુઓ જે આમ ન કરી શકતી હોય તેમના નામ આપો. તો તમે જોઈ શકો છો, વિસ્થાપન કરી શકે એવી ધાતુ ઝીંક છે અને એલ્યુમિનિયમ છે. વિસ્થાપન ન કરી શકે તેવી કોપર છે અને પારો છે. આ પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન કહી શકાય.
ધાતુ એમના વિદ્યુત વિભાજનીય શુદ્ધિકરણમાં એનોડ અને કેથોડ વિદ્યુત વિભાજક તરીકે તમે શું લેશો? તો વિદ્યુત વિભાજનીય શુદ્ધિકરણમાં અશુદ્ધ ધાતુઓના સળિયાને એનોડ અને શુદ્ધ ધાતુના પાતળી પ્લેટને કેથોડ તરીકે લો. વિદ્યુત વિભાજ્ય દ્રાવણ તરીકે ધાતુ ક્ષારનું દ્રાવણ લેવામાં આવે છે. પ્રત્યુક્ષે સ્પેચ્યુલા પર સલ્ફર પાવડર લીધો અને તેમાં ગરમ કર્યું. નીચેનામાંથી આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે તેણે તેની ઉપર કસ નળી ઊંધી રાખીને ઉત્પન્ન થતો વાયુ એકત્ર કર્યો છે. વાયુની અસર થઈ. શું થયું છે? વાયુની અસર. શુષ્ક લિટમસ પત્ર પર શી અસર થાય? તો અસર થતી નથી. ભેજયુક્ત લિટમસ પેપર પર શું અસર થાય? તો ભેજયુક્ત ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે. એ ભૂલા, એ ભૂલા. પ્રક્રિયા માટે સમતોલિત રાસાયણિક સમીકરણ છે S plus O2 એટલે SO2, SO2 plus H2 એટલે H2SO3. Sulphurous acid શું કહેવાય? સલ્ફ્યુરસ એસિડ છે. અને આ છે sulphur dioxide. Sulphur dioxide sulphur ડાયોક્સાઇડનું જલીય દ્રાવણ સલ્ફ્યુરસ એસિડ બનાવે છે. લોખંડનું ક્ષારણ અટકાવવાના બે ઉપાયો જણાવો. તો રંગ કરીને અટકાવી શકાય, તેલ લગાવીને અટકાવી શકાય, ગ્રીસ લગાવીને અટકાવી શકાય, મિશ્ર ધાતુ બનાવીને લોખંડનું સારણ આપણે અટકાવી શકાય છે. લોખંડની સપાટી પર ઝીંકનું પાતળું સ્તર લગાવીને પણ સારણ અટકાવી શકાય છે. જ્યારે આ ધાતુ ઓક્સિજન સાથે સંયોજાય ત્યારે બનતા ઓક્સાઇડના પ્રકાર કયા છે? આ ધાતુ ઓક્સિજન સાથે સંયોજાઈને એસિડિક એસિડ બનાવે છે. સલ્ફર ડાયોક્સાઇડ એટલે કે SO2, carbon dioxide એટલે SCO2, sulphur trioxide એટલે SO3. આ પણ પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કહી શકાય. કારણ આપો. પ્લેટિનમ સોનું અને ચાંદી આભૂષણો બનાવવા માટે વપરાય છે. સોનું છે, ચાંદી છે, પ્લેટિનમ છે, ખૂબ જ ચમક ધરાવે છે. તેમને કાટ પણ લાગતો નથી, એટલે કે સારણ પણ થતું નથી અને પાણી કે ભેજ સાથે પણ રાસાયણિક પ્રક્રિયા દર્શાવતા નથી. આથી આભૂષણો બનાવવા માટે વપરાય છે. સોડિયમ અને પોટેશિયમ અને લિથિયમ તેલના સંગ્રહ કરવામાં આવે છે. સોડિયમ, પોટેશિયમ, લિથિયમ તેમાં સંગ્રહ કરવામાં, તેલમાં સંગ્રહ કરવામાં આવે છે. આ ધાતુઓ ખૂબ જ સક્રિય ધાતુ છે. હવામાં ખુલ્લી રાખવાથી હવામાંના ભેજ તેમજ હવા સાથે પ્રક્રિયા કરી હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરે અને ધડાકા સાથે સળગી ઉઠે છે. માટે અકસ્માત નિવારણ માટે તેલનો સંગ્રહ કરવામાં કેરોસીન શબ્દ આવતો હતો કે તેલ આવવા મળ્યો મિત્રો. પેલા કયો આવતો? કેરોસીન આવતો. કેરોસીનમાં રાખવામાં આવે, પણ કેરોસીન હવે મળતું નથી. તમે જાણો છો, શબ્દ બદલી દીધો સરકારે. સોડિયમ, પોટેશિયમ ને લિથિયમ.
એલ્યુમિનિયમ ખૂબ જ પ્રતિક્રિયાત્મક ધાતુ છે, તેમ છતાં રસોઈના વાસણો બનાવવા માટે વપરાય છે. તો એલ્યુમિનિયમ પોતાના પર પાતળું રક્ષણાત્મક સ્તર બનાવે છે અને એલ્યુમિનિયમ ઓક્સાઇડનું આ સ્તર નિષ્ક્રિય હોય છે અને વળી એલ્યુમિનિયમનું ગલનબિંદુ ઊંચું હોવાથી તથા તે ઉષ્માનું સારું વાહક હોવાથી તેમાંથી રસોઈના વાસણો બનાવી શકાય છે. તે પ્રમાણે સસ્તા પણ હોય છે. કેવા હોય છે બાળકો? સસ્તા પણ હોય છે. કાર્બોનેટ અને સલ્ફાઇડ અયસ્ક સામાન્ય રીતે વાયુનું એકત્રીકરણ નિષ્કર્ષણ દરમિયાન ઓક્સાઇડમાં ફેરવાય છે. તો નિષ્કર્ષણ દરમિયાન કાર્બોનેટ અથવા સલ્ફાઇડ વાળા અયસ્કને ઓક્સાઇડમાં ફેરવવામાં આવે છે, કારણ કે ઓક્સાઇડમાંથી ધાતુનું રિડક્શન કાર્બોનેટ અને સલ્ફાઇડની તુલનામાં સરળતાથી થાય છે. તમે ચોક્કસપણે નિસ્તેજ ઝાંખા તાંબાના વાસણ લીંબુ અથવા આંબલીના રસ વડે શુદ્ધ થતા જોયા છે. સમજાવો કે શા માટે આવા ખાટા પદાર્થો વાસણો શુદ્ધ કરવા માટે અસરકારક છે. તાંબાના વાસણો પર ક્ષારણને કારણે લીંબુ તર જામી જાય છે, તેથી વાસણો ઝાંખા પડે છે અને લીંબુ એ આંબલીના રસમાં રહેલ એસિડની મદદથી વાસણોને સાફ કરતા ઝાંખા પડેલ વાસણોની ચમક પાછી આવે છે. બાળકો, રાસાયણિક ગુણધર્મોના આધારે ધાતુઓ અને અધાતુઓ વચ્ચે ભેદ પારખવાનો છે. ધાતુઓ છે તે વિદ્યુત અને ધનમય તત્વ છે, જ્યારે અધાતુ છે તે વિદ્યુત ઋણમય તત્વ છે. તેના ઓક્સાઇડના દ્રાવણો બેઝિક હોય છે. તેના ઓક્સાઇડના દ્રાવણો કેવા હોય છે? એસિડિક હોય છે. તેની બાહ્ય કક્ષામાં 1, 2, 3 ઇલેક્ટ્રોન હોય છે. તેની બાહ્ય કક્ષામાં 5, 6 અને 7 ઇલેક્ટ્રોન ધરાવે છે. ત્યાં તમે પ્રશ્ન મિત્રો જોઈ શકો છો. દ્રાવણના પ્રકાર સાંદ્ર હાઇડ્રોક્લોરિક એસિડ, સાંદ્ર નાઇટ્રિક એસિડ, જેનું કદનું પ્રમાણ 3:1 છે. કારણ આપો કે કોપરને ગરમ પાણીની ટાંકી બનાવવા માટે વપરાય છે, પરંતુ સ્ટીલ આયર્નની ધાતુ વપરાતું નથી. કોપર ગરમ પાણી સાથે પ્રક્રિયા કરતું નથી, ત્યારે સ્ટીલ પાણીની વરાળ સાથે પણ પ્રક્રિયા કરી નાખે છે. સ્ટીલમાં રહેલા આયર્નનું ક્ષયન થાય છે, આથી કોપર ગરમ પાણીની ટાંકી બનાવવા માટે વપરાય છે અને સ્ટીલ વપરાતું નથી બાળકો. તો વિદ્યાર્થી મિત્રો, આ છે આપણો આજનો વીડિયો. તમને પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય એટલે હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ હજુ સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વીડિયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.